હાલો.
બોલો ને ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. તમારે બધું સોલ્વ તો થઈ ગયું, હવે શું પ્રશ્ન છે? છ પટ ભરાઈ ગયા, બોજો ભરાઈ ગયો, નામ ચડી ગયું, હવે તકલીફ ક્યાં છે?
તો સર આ એ જમીન વેચાતી લેવાય ખરી?
હે,
વેચાતી લેવાય ખરી?
વેચાતું લેતા શીખવું હોય તો તાલીમ કેમ્પમાં આવો. આ એક બાબત નથી, અનેક બાબત છે. બકરી ડબે વહી જાય, કેટલાયની જમીનો શ્રી સરકારી થઈ ગઈ, ફસાઈ ગયા. આ એક બાબતથી વેચાતી ન લેવાય, ઘણું બધું જાણવું જોઈએ. કે મારા વિડીયો સાંભળો, પાંત્રીસ આઈટમ છે જોવાની, એમાં હું તમને શું શીખવાડું? આમાં વેચાતી લેવાય એમ બોલતો જાઉં, હું વેચાતી લેવા માટેની વિગત બોલતો જાઉં.
હમ. હા સર, એવું છે નહીં. એમાં હું છું કે મારાથી પૈસા અડધા અપાઈ ગયા છે, હવે થોડું પેમેન્ટ આપવાનું બાકી છે, એમાં છ પટની એન્ટ્રી છે.
હા, તો હવે ફસાઈ ગયા પછી મને પૂછો કે જમીન લેવાય કે નહીં? હવે તો તમારે ફરજિયાત બોલ્યું છે તો મુંડાવાનું છે, લેવાની છે. થોડો પૈસા પાછા આપશે, અડધી આપી દીધી છે પૈસા તો. મુંડાઈ ગયા પછી મને ન પૂછાય, લેતા પેલા પૂછાય. હે,
એને છ પટ ભર્યા પછી તો લેવાય ને.
એ એક જ આઈટમ નથી જોવાની, હું બોલતો જાઉં કેટલું જોવાનું છે.
હા
ઉત્તરોત્તર હકપત્રક બધા જોવાના છે, એમાં કોઈ વારસા એન્ટ્રી ખૂટતી નથી ને એ જોવાની છે.
હા.
વારસા આંબા જોવાના છે, દરેકના સાધનિક કાગળ કાઢીને જોવાના છે, એમાં કોઈના વારસદારો જે છે એ છુપાયેલા નથી ને એ જોવાના છે. વારસા એન્ટ્રીમાં કે ઘટતું નથી ને એ જોવાનું છે. સાત નંબરની સાંકડિયાની કોલમમાં ઉત્તરોત્તર હકપત્રક મળે છે કે નહીં એ જોવાના છે. એ સિવાય ટાઇટલ મળે છે કે નહીં એ જોવાનું છે. રેવન્યુ ટાઇટલ જોવાનું છે. ઉપરાંત દરેકના સાધનિક કાગળ જોઈ ઉપરોક્ત નંબરના ક્ષેત્રફળ મેળવતા જવાના છે, એટલે ક્ષેત્રફળની વિસંગતતા નથી ને એ જોવાની છે. ઉપરાંત જે છે એ મૂળ જમીન જે છે ઓરિજિનલ ખેડૂત ખાતેદાર વાળી જમીન છે કે ક્યાંય બીજી છે એ જોવાની છે. એમાં કોઈ ફરી ગયા હોય વચ્ચે તો એની ખાતેદારી તૂટતી નથી ને એ જોવાની છે. તમને વેચનાર વ્યક્તિ જે એનું ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ જ ખાલી નથી લેવાનું, એનું પરિશિષ્ટ એક લઈ અને ઉત્તરોત્તર હકપત્રક જોઈ અને એની ખાતેદારી અખંડ છે કે નહીં એ જોવાની છે, અખંડ ધારા નીચે. ત્યાર પછી જોવાનું છે આવી જમીન જે છે એ કઈ રીતે ફાળવવામાં આવી છે, પછી એ જમીનના ટિપ્પણ મેળવવાના છે, ટિપ્પણ સાથેની કોઈ વિસંગતતા નથી ને એ જોવાનું છે. એનો સ્કેચ જોવાનો છે, સ્કેચ સાથે જમીન ત્યાં જ આવેલી છે સ્થળ ઉપર કે આગા પાછી છે એ જોવાની છે. એનું હિસાબ ફોર્મ નંબર ચાર નું કેજેપી દુરસ્તી થયું છે કે નહીં એ જોવાનું છે. એ જમીનમાં કોઈના રોડ રસ્તાના પ્રશ્નો છે કે નહીં એ જોવાના છે. એ જમીનની અંદર કોઈના પાણીના નિકાલા કે આજના પાણીના નિકાલા કોઈ રોકતા નથી ને એ જોવાના છે. આ બધા સ્થળ ઉપર જઈને જોવાની વસ્તુ કીધી, ઓલી મેં ડોક્યુમેન્ટથી જોવાની વસ્તુ કીધી. હજી તો ઘણી બધી વસ્તુ ભૂલાય છે. કોઈ બોજા નોંધ રહી નથી ગઈ ને એ જોવાની છે. બોજા મુક્તિ કરાવ્યા પછી જૂની બોજા નોંધ કોઈ બોલતી નથી ને એ જોવાનું છે. એનું ટાઇટલ ક્લિયરન્સ છે કે નહીં એ જોવાનું છે. હજી કેટલું બોલું બોલો, હજી તો પચાસ ટકા પહોંચ્યો છું. એટલે તો કહું છું આવું શીખવું હોય તો તાલીમ કેમ્પમાં આવવું પડે.
અહીંના
ખાલી હું બોલી નાખું એટલે આવડી ન જાય કાંઈ, કે આવડી જાય
એવું નહીં, અમે અહીંના એલબી વકીલને બતાવે,
એવું નહીં. તમે કાંઈ સમજવા તૈયાર જ નથી.
અહીંના વકીલને બતાવશે તો કે ટાઇટલ ક્લિયર કમ્પ્લીટ જ આવે કે આ જમીન લેવાય એવું છે.
તો સારું, તમારા વકીલે કીધું લઈ લ્યો ને, મેં તો કાંઈ જોયું નથી. હે, મેં કાંઈ જોયું નથી તો હું શું કહીશ તમને?
ના, એ તો નહીં જોયું, પણ આ તમે છ પટ વાળું એવું કે.
જો એક વસ્તુ સમજી લ્યો બરાબર,
હા.
જેવી રીતે આપણને કોઈ રોગ હોય, કેન્સર, કોઈ એમ કે તને કેન્સર થયું છે, કોઈ એમ કહે, અથવા કોઈ એમ કે તારી કિડની ફેલ છે એમ કહે, કે કોઈ એમ કે તારા વાલનું ઓપરેશન કરાવવું પડશે એમ કે, આવું કાંઈ પણ કહીએ તો આપણે પરબારા ડોક્ટરના ખાટલે હુઈ જાય છે, હુઈ જાય છે.
હા. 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 ના ના.
બે ડોક્ટર પાસે સલાહ લેવા જાય છે કે નથી જતા?
જા.
રિપોર્ટ એક લેબોરેટરીના ખોટા આવ્યા હોય, બીજી લેબોરેટરી પાછા રિપોર્ટ કરાવી છે કે નથી કરાવતા? કે પરબારા ડોક્ટરને કહે કાપી નાખ તું, તારે પાંચ લાખનું ભલે બિલ થાય, કાઢી નાખ કિડની, કહી દઈ છે?
કરાવવો પડે.
તો પછી બે હજાર ખર્ચીને બીજા ડોક્ટર પાસે જવાય, એટલે કે બીજા એડવોકેટ પાસે સલાહ લઈ લેવાય.
ના ના.
કારણ કે અડધા કરોડ કરોડની જમીન હોય તો બે હજાર ચાર વખત ખર્ચવા પડે તો ખર્ચાય.
બધા વકીલ બધા. હા.
એક વ્યક્તિની ભૂલ થતી હોય એવું બને, એક વ્યક્તિ હોશિયાર ન હોય એના ધ્યાનમાં ના આવતું એવું બને, તમને મળેલો વકીલ જુનિયર એડવોકેટ હોય એવું બને, એને રેવન્યુ એક્સપિરિયન્સ ન હોય એવું બને. તો બે જણાની સલાહ લેવાય કે ત્રણ જણાની સલાહ લેવાય, એમાં કાંઈ ખોટું નહીં. સમજાઈ ગયું છે બરાબર?
હા, સમજી ગયો સર, પણ અહીંના વકીલને જેટલા બતાવો ને તો જમીન આ લેવાય એવું જ કે છે.
કેટલા વકીલને બતાવી?
ઘણા બે ચાર ચાર પાંચ વકીલને બતાવી.
સાચું બોલો, જરાક સાચું બોલો, ઉપર ભગવાનને આંગણે આંગળી રાખીને. કેટલી કેટલી ફી દીધી પાંચ વકીલને?
હા સર.
હાવ મૂરખ બનાવવાનો ધંધો કરો માં, તમારી ઉપર ભગવાન બેઠો છે.
ખાલી ટાઇટલ.
છોકરાને હમ ખાઈને કયો કે પાંચ જગ્યાએ વકીલને બતાવી, સાચું બોલો.
હા સર, કોટ. હા સર, બધા.
કયો કયો છોકરાને હમ ખાઈને કહું છું પાંચ વકીલને બતાવી, ફી દીધી એમ?
હા સર. હા, બતાવી સર.
ફી દીધી? હાવ ખોટું બોલો માને યાર.
આ સાત બાર માંથી વધુ ટાઇટલ એકાવન થી ઉતારાથી બધું બતાવ્યું.
તો પછી મને શું કામ પૂછો છો? મને તો કઈ ડોક્યુમેન્ટ મોકલા નથી, હું જવાબ દઈશ? હું બોલ્યો એટલા એટલી વસ્તુ ચેક કરાવી છે? હું બોલ્યો એટલી વસ્તુ ચેક કરાવી છે?
ના, સામે તો સાત બાર થી એકાવન થી ઉતારાથી જેટલું ચેક કરે છે બધા વખત.
હું બોલ્યો એટલું ચેક કરાવ્યું છે?
ના, એટલું બધું નહીં કરાવ્યું.
તો હું કામનું એટલું બધું નથી કરાવ્યું? હાવ ખોટું બોલો છો. પાંચ એડવોકેટ પાંચ એડવોકેટને બતાવ્યું, હજી મેં કીધું એમાંથી અડધું જ કીધું છે, એનાથી ડબલ હોય હજી. ચેકલિસ્ટ તમારા સૌરાષ્ટ્રના એડવોકેટ બે પાના ભરીને આપે, વી બાવી પચીસ લીટી થાય ચેકલિસ્ટની. હાવ મારી પાસે ખોટું બોલવાથી કાંઈ ફાયદો નથી ભાઈ, વગર મફતની સલાહ આપું છું. જો એક વસ્તુ સમજી લેજો, ડોક્ટર અને વૈદ પાસે પેટ નો ચોરાય.
હા.
તમે જેવું કયો એવી દવા આપે, સમજાય છે? કાંઈ વાંધો નહીં, મેં મારાથી બનતી બધી મદદ કરવા તમને પ્રયત્ન કર્યો.
હા સર, એ તો બરાબર.
હજી તમારે કાંઈ પૂછવાનું બાકી રહી જાય તો પૂછી લ્યો.
બસ ખાલી સાહેબ, આ મને પાંચ- આ છ પટવાળી જમીન લેવાય કે ના લેવાય એ ખાલી બીજું હતું.
હું એનો જવાબ નહીં આપું જ્યાં સુધી કાગળ નહીં જોઉં ત્યાં સુધી. હું ખોટા જવાબ કોઈને આપી દેતો નથી કે આ લઈ લે એમ કેતો નથી, પછી ફસાઈ જાય એટલે એમ કે રમણીભાઈ કીધું તું. મેં તમારા કોઈ કાગળ પેપર જોયા અને જોઈશ નહીં હું.
નહીં તો બરાબર છે.
આટલા બધા કાગળ પેપર કાંઈ આવ્યા છે, ગામ આખાના જવાબ એવું તો મારો કોઈ દી આરોય ન આવે. મને પૂછે એટલાનો જવાબ આપું ખાલી. તમારા કાગળ પેપર નથી જોયા એટલે તમને જવાબ નહીં આપી શકું. ભલે
હા.
એમને જવાબ લઈ લ્યો એમ હું કામ કહું? મારા કારણ વગરનું પાપમાં પડવું ને.
હા, તો બરાબર છે.
ભલે.